આ સાસરી જતા આટલો બધો વિલાપ શા માટે કરો છો દીકરી? દીકરી તો રાજાની હોય કે રયતની હોય, દીકરી હંમેશા સાસરીએ શોભે બેટા. આજ હું જાણું છું કે મારા કાળજાના કટકાને કઈ વાતનું દુઃખ છે દીકરી. આજ લીલા તોરણનો તારો માંડવો રોપાયો છે, પણ માંડવડાની અંદર એક તારે માડી જાય વીર નથી, જવતલિયો ભાઈ નથી દીકરી. પણ શું કરીએ મારા બાળ, આ તો વિધાતાના લેખ છે, લેખની માથે કોણ મેખ મારે? ભાગમાં હોય હવને ભોગવવું પડે મારા બાળ. શા માટે વિલાપ કરે દીકરી? તમે તો એક રજપૂતનું સંતાન સવો મારા બાળ. રજપૂતાણી કોઈ દિવસ રડતી રૂડી ન લાગે બેટા. અખિલ બ્રહ્માનો નાથ કાળિયો ઠાકર તારી મનોકામના જરૂર પૂરી કરશે મારા બાળ. આજ લીલુડા માંડવા એ અખિલ બ્રહ્માના નાથ કાળિયા ઠાકરને વિનંતી કરું છું દીકરી કે યુગો યુગ સતી માતા મિનળ દે બનાવજે. કદાચ મારા ખોળે દીકરો દેવાનું ભૂલી જાજે, પણ મારી લાડકી સગુણા મને ભવો ભવ આપજે મારા નાથ. કારણ કે તું તો મારો વાલનો દરિયો છો, મારા માથાની તાજ છો દીકરી. કદાચ પરમાત્માએ મારા ખોળે જો દીકરો દીધો હોત ને મારા એક કુળને તારે જ સગુણા, પણ આજ મારી લાડકી સગુણા તો બબે કુળને તારવા નીકળી છે બેટા. હૈયાની અંદર હિંમત રાખો દીકરી. દિલની અંદર કોઈ વાત છુપાણેલી હોય તો આજ તારી આ વાંજણી જનેતાને કહેતી જા, કારણ કે કદાચ કાલે સવારે પોકરણ ગઢની અંદર અંધારા થશે દીકરી. અમારા દીવડા બુઝાઈ જાય તો વીરા વિનાની વેદનાની વાત તું કોને કરીશ મારા બાળ? કદાચ તારે માળી જાય વીર હોત તો વેદનાની વાત કરે તો બેટા, તમે તો નભાઈ સવો દીકરી. હા મારા બાળ, સાસરિયાની અંદર કદાચ તારી દેરાણી જેઠાણી તને કડવું વેણ બોલે ને ભાઈનું વેણ બોલે દીકરી, તો હસતા મુખે સહન કરજો, કારણ કે તમારી જનતાનો ખોળો આજ ખાલી છે બેટા. માટે વિલાપ છોડી સાસરીએ સીધાઓ ગામના પાદરમાં પિયુના વેલડા વાટ જોઈ ઉભા છે દીકરી.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માણારા.
નહીં બેટા, જાણું છું કે નાની હતી મારા આંગણિયામાં આંબલી પીપળી રમત રમતી દીકરી.
માતા તમારે,
નહીં બેટા,
માતા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
નહીં મારા બાળ, આ તારી અભાગણી જનેતા તને આપી આપીને શું આપે દીકરી? એ તારી જનની દીધા મમતા લાદાલ રે, તારી જનનીએ દીધા કાંઈ મમતા દાલ, દીકરીને હેત વળાવી રે માળા રાજ. હા દીકરી, તને દેવાય એટલો કરિયાવર દીધો છે મારા બાળ.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માણારા.
હા દીકરી.
બાપુ તમારે,
નહીં દીકરી, આવું રુદન છોડી દે.
બાપુ તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
નહીં મારી લાડકી, કાળજાના કટકા, આવું રુદન છોડી દે મારા બાળ.
એ તારા બાપુએ દીધા, તારા બાપુએ દીધા દીકરીઓ ના દાન, એ તેરે વળાવું સાસરે રે માણા રાજ. હે લાડકી, આજે તારા બાપે દીકરીઓના દાન દીધા છે, તને હેતેથી સાસરે વળાવું, સાસરિયાની અંદર સંપીને રહેજે. આવું રુદન છોડી દે મારા બાળ.
કોઈ આપ સોના દાન ને કોઈ આપ રૂપા દાન, એવા અમે દીધા દીકરીઓના દાન, તે જતન કરી તમે હાચવજો. હા બેટા, એ અમારે એ મિનળ બાપાઈ મનડા ભોળા, એ અમારે મિનળ બા કઈ મનડા ભોળા, એને દયા દીધા કાળજડાના દાન, એ જતન કરી તમે હાચવજો. હા બેટા, આવી જ રીતે દીકરીઓના દાન દીધા છે બેટા. સાસરિયામાં સંપી રેજે મારા બાળ, તારા નાના દિયરને માડી જાય વીર માનજે. કદાચ તારા અભાગી પિતાની યાદ આવે ને સગુણા, તો ઉગતા સૂરજ નારાયણને નમન કરજે, એનામાં તારા પિતાનું મુખ દેખાય બેટા. અને કદાચ તારી આ વાંજણી જનેતા તને યાદ આવે ને સગુણાબા, આ તારી વાંજણી જનેતા યાદ આવે તો તુલસીના ક્યારે દીવો કરજે બેટા.
હે દીકરી સગુણા,
દુઃખ પડે તો હાચવીને રેજે મારા બાળ. એક ખૂણામાં બેહી બે આહું પાડી દુઃખને વિસરજો બેટા. માટે આજ તારી જનેતા બની તને શિખામણના શબ્દ આપું, સાડીને શેડે બાંધજે કે આજ મારી આંખોના પાપણના પડછાયે તને રાખો દીકરી, પણ દીકરીને ગમે એમ હાચવી તો એક દિવસ માત પિતાને પારકા કરવા પડે બેટા.
નહીં માતુશ્રી.
આજ પોકરણ ગઢની ધીંગી ધરા ઉપર પાપા પગલી પાડતી હરણી જેમ ઠેકડા મારતી દીકરી, હાજી ગામનું પાદર પણ સૂનું પડ્યું છે દીકરી. પણ તારી દેરાણી જેઠાણી સાસરિયામાં તને બોલે તો સહન કરજો. કે આવી પોકરણ રે ગઢની રે બેટા તારે લીલી સમાવન રામ. હે એવા તારા બાપુજીના ઘણા હે તયવા તારી જને તાના દાદા હે. હવા હે તારે છોડીને જાવો બેટા સાસરીએ. હા દીકરી, પણ કાલ હવારનો હુરજ નારાયણ ઉગતા સાસરિયાની અંદર તમે પગ મૂકશો દીકરી, ત્યારે તારી દેરાણી જેઠાણી પણ તને કેવું મેણું બોલશે સગુણા. એ આજ તમે કાળજા ઉપર પથ્થર રાખી સાંભળો કે તારી દેરાણી જેઠાણી તને કેવું મેણું બોલશે સગુણા બા. હે તારી દેરાણી જેઠાણી નણદલ મેળલા બોલશે.
હા માતુશ્રી.
એ તારા બાપુ વાંજીયા કહેવાય, તારા બાપુ દીકરી આજે બસું કની રે કહેવાય. તારી દેરાણી જેઠાણી નણદલ મેળલા બોલશે.
હા મારા કાળજાના કટકા, આજ મારો કાળજાનો કટકો મારાથી વિખૂટી પડી પરદેશની વાટે સાસરીએ નીકળ્યો છે દીકરી. હે કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. અરે મમતા રૂવે જેમ વેલુમાં, અરે મમતા રૂવે જેમ વેલુમાં, એ મારો વીરડો ફૂટી ગયો. આજ મારો કાળજા કેરો કટકો મારો, આજ મારા ગાંઠથી છૂટી ગયો. હા બેટા, આજ પોકરણ ગઢની ધરા ઉપર જેમ હરણી ઠેકડા મારે એમ ઠેકડા મારી પાપા પગલી પાડતી દીકરી, પણ આજ તારે ઘરનો ઉમરો પણ તને ડુંગરા જેવો લાગશે દીકરી. આજ તને ઘરનો ઉમરો પણ ડુંગરા જેવો લાગશે બેટા. કે થબતો નતો ધરતી માથે પગ, આજે ઈ આરો હંગળો થયો બેની બાલો, થબતો નતો ધરતી માથે, આજે એને આરો હંગળો થયો. અરે ડુંગરા જેવડો ઉમરો લાગે, આજ બેની બાને ડુંગરા જેવડો ઉમરો લાગે, આદી માંડ માંડ ઓળંગિયો, એ અમારો કાળજા કેરો કટકો મારો, આજે મારા ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. આ દીકરી ગામના પાદરમાં પિયુના વેલડા વાટ જોવે છે. બેનવા, શા માટે રડો છો દીકરી? જતી વેળાએ માં ભગવતીને આશીર્વાદ લઈ સંસારના પગલે પગથિયા માંડો દીકરી. હજી તારા માડી જાય વીર, તારા પ્રધાનને માડી જાય વીર, માની કઈ ભલામણ કરવાની હોય તો કેતી જા બેટા.
એ આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરાનો રે માણારા. વીરા તમારે બાંધવ તમારે દેવું હોય તે દ્યો ને રે. મારા વીરા તમારે દેવું હોય તે દેજો, શેતાની માટે અમારે હાલવું રે માણારા.
ડાયા દીકરી રે કુમા કુમની પગલી પાડી હાલા રે, આવા સોળે રે એ શણગાર સજીને હાલા બેન બાયા. એ તુસે મારી આંગણ તુલસી, તુસે ગોરી ગાવલડી, બેટા તું છે ગોરી ગાવડી. હા દીકરી, ડાયા દીકરી રે કુમા કુમની પગલી પાડી હાલા રે, આવા સોળે રે એ શણગાર સજીને હાલા બેનડિયા. હે કાળજાન કટકો અડગોર થાય, પિયરિયો છોડી સગુણા સાસરીએ જાય. હા દીકરી, વિલાપ છોડી દે બેટા. આય દાદાની આંગણા સેટાર થાય, સસરાની આંગણિયામાં અજવાળ થાય, પિયરિયો છોડી સગુણા સાસરીએ જાય.
નહીં દીકરી, આવું રુદન છોડી સાસરે સીધાવો.
સસરાલ મુખડા તાર દાદા જોજે, માતાના મુખ તારી સાસુ જોજે. આ દીકરી, દાદાની આંગણા ઉજળ થાય, સસરાની આંગણા અજવાળ પિયરિયો છોડી દીકરી સાસરીએ જાય, પિયરિયો છોડી સગુણા સાસરીએ જાય. આવજે મારા બાળ, આવજે મારા કાળજાના કટકા. જીવતા હશે તો જરૂર પાછા મળશું, ને તને સેલા તારી જનતાના રામ રામ છે દીકરી. આવજે બેટા.